તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણા આ વિડીયોમાં આપણે થોડીક ફની વાત કરશું કે આ વિડીયોમાં તમને દેખાઈ રહ્યું છે કે સુરત દાદા માથા પર આવી ગયા છે, પણ તે છતાં પણ જબરજસ્ત ઠંડી લાગી રહી છે, ભૂકા કાઢી નાખે એવી. તો આ જોઈને મને ગુજરાતની બચપનની અમારી યાદ આવી ગઈ કે ભાઈ, જ્યારે પણ વરસાદ આવતો અને આવો તડકો પણ હોય, સુરત દાદા હોય, તો ત્યારે અમે એમ કહેતા કે નાગો વરસાદ. બટ હવે અહીંયા કેનેડામાં તો આ બધું ઊંધું થઈ રહ્યું છે કે ભાઈ, સુરત દાદા આટલા બધા છે તો પણ યાર ઠંડી જબરજસ્ત લાગે છે. તો આને આપણે શું કહેશું એ તમે બધા કોમેન્ટમાં જણાવજો ને આવા મજેદાર વીડિયો જોવા માટે મને ફોલો કરજો. જય શ્રી રામ.